ગુજરાતમાં બ્રહ્મ સમાજ દ્વારા એક સમિટ યોજવામાં આવ્યું છે. આખો આ કાર્યક્રમ શું છે, આપણી સાથે વાત કરવા માટે યજ્ઞેશભાઈ દવે છે, એમની જોડે વાત કરીશું. યજ્ઞેશભાઈ, પણ આ વખતે પણ ગુજરાતમાં આ બ્રહ્મ સમાજનો એક મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ વખતે બસોથી વધારે સ્ટોલો અહીંયા મૂકવામાં આવ્યો છે. આખો કાર્યક્રમ શું છે?
બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા અગાઉની ત્રણ બિઝનેસ સમિટ બાદ જે બે હજાર પંદરમાં પ્રથમ બિઝનેસ સમિટ મહાત્મા મંદિર ખાતેથી શરૂઆત કરેલી અને આ ચોથી સમિટ થઈ રહી છે, જેની અંદર બ્રાહ્મણ ઉદ્યોગકારોના ઉદ્યોગને પ્રોત્સાહન મળે, પ્રમોશન મળે એના માટે સમાજનો હેતુ હોય અને એ હેતુસર સમાજના જે બેરોજગાર યુવક યુવતીઓ છે એને રોજગારી મળે એનો પણ હેતુ હોય. સાથે સાથે સરકારી લોન, બેંકની લોન પણ એમને ધંધા રોજગાર માટે મળી રહે, અહીંથી એ બધું જ એક જ પ્લેટફોર્મ અને એક જ રૂફ નીચે મળી રહે એ માટે સમાજ તરફથી આ ત્રિદિવસીય બ્રહ્મ બિઝનેસ સમિટનું આયોજન કરેલું છે, જેમાં આ વખતે બસોથી વધારે સ્ટોલ છે, છસોથી વધારે કંપનીઓ ભાગ લઈ રહી છે અને લગભગ બત્રીસોથી વધારે નોકરીઓ પણ ઓફર અત્યાર સુધીમાં કરી દેવામાં આવી છે. અને હજી સુધી સાંજ સુધીમાં લગભગ અમારો અંદાજ છે કે ચારેક હજાર જેટલા યુવક યુવતીઓને નોકરી ઓફર કરવામાં આવશે. પરંતુ જે છસો જેટલા જે બિઝનેસમેનો જે નોંધાયેલા છે, બિઝનેસ યુનિટો નોંધાયેલા છે, બધા જ બ્રહ્મ સમાજના બિઝનેસ યુનિટ છે અને બ્રહ્મ સમાજના બિઝનેસ યુનિટો બ્રહ્મ સમાજના યુવક યુવતીઓને રોજગારી પણ આપી રહ્યા છે. સાથે આ ત્રણ દિવસની અંદર મનોરંજન કાર્યક્રમો, સમાજના વિશિષ્ટ વ્યક્તિઓના સન્માનો અને સમાજમાં જે પણ લોકો વિઝિટ કરવા આવે, કારણ કે જે વિઝિટ માટે અમે એવું કોઈ નથી કે બ્રાહ્મણ જ કરી શકે, તમામ વર્ણના લોકો વિઝિટ કરી શકે છે અને બધા જ જે વિઝિટ અહીંયા કરે એમને બે ટાઈમ લંચ અને ડિનર એ સમાજ તરફથી પણ આપવામાં આવેલું છે.
યજ્ઞેશભાઈ, ખાસ કરીને આ મંચ ઉપરથી એ પણ જોવા મળ્યું કે અહીં કોંગ્રેસ હોય કે ભાજપ કંઈ જોવા નથી આવ્યું, જેટલા પણ અહીંયા બ્રાહ્મણ છે બધા એક જ મંચ ઉપર અહીંયા જોવા મળ્યા.
કોંગ્રેસ હોય કે ભાજપ હોય, જેને બ્રાહ્મણની જરૂર હોય એ આવે, એને કોઈ પણ પક્ષ હોય એ આવે, એમાં અમને કોઈ વાંધો નથી હોતો.
આ આવતા વર્ષ બી આ જે રીતે અત્યારે અહીંયા સ્ટોલો લગાવવામાં આવ્યો છે, તો શું આગળનું જે વર્ષ આવશે એમાં પણ આવું જોવાનું રહેશે માહોલ ખરી?
ચોક્કસ, અમે દર બે વર્ષે બિઝનેસ સમિટ કરીએ છીએ, એટલે હવે હવે પછીની બિઝનેસ સમિટ જે કરીએ બે હજાર સત્યાવીસની અંદર એ બ્રહ્મ સમાજ દ્વારા આયોજન કરવામાં આવશે.
અને દિશા દર્શનમાં હમણાં જ પ્રયાગરાજમાં ભવ્ય, દિવ્ય અને ડિજિટલ મહાકુંભ મહાશિવરાત્રિના દિવસે સમાપન થયું. પ્રેમ, બંધુત્વ, સમરસતા અને રંગોના પર્વ એવા ધૂળેટીનો તહેવાર પણ આપણે ગઈકાલે જ ઉજવ્યો છે. આજે ભગવાન શિવના ઉપાસક એવા બ્રહ્મ સમાજ દ્વારા ચોથી મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનો આજે મહાકુંભ શરૂ થયો છે.
આ ત્રિદિવસીય બિઝનેસ મહાકુંભમાં બસોથી વધુ સ્ટોલ અને બ્રહ્મ સમાજના યુવાનો માટે રોજગાર મેળાનું પણ આયોજન થયું છે. રહ્યો છે. આપણા ઇતિહાસમાં એના અનેક ઉદાહરણો પણ છે. વર્ષો પહેલા જ્યારે વેપાર ઉદ્યોગ માટે દુનિયામાં કોઈ પદ્ધતિસરનું શાસ્ત્ર નહોતું, ત્યારે એક બ્રાહ્મણ આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્યએ અર્થશાસ્ત્રની રચના કરી હતી. દુનિયાનું પહેલું અર્થશાસ્ત્ર ચાણક્યએ લખ્યું તે કૌટલ્ય અર્થશાસ્ત્રના નામે આજે ઓળખાય છે અને તેનો અભ્યાસ પણ હજુ પણ થઈ રહ્યો છે. બ્રાહ્મણ સમાજની એવી જ્ઞાન વિરાસતને આજે વર્તમાન આધુનિક આયામો સાથે જોડીને તમારે વડાપ્રધાનશ્રીની વિરાસત ભી વિકાસ ભીની ભાવના ચરિતાર્થ કરવાની છે.